તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સાંજના વાગી ગયા છે 6 અને મેડમ આવી ગયા છે ઓર્ડર પરથી અને કામેથી આવીને જોઈ લો, અહીંયા કિચનમાં લાગી ગયા છે. તો સાંજના ડિનરનો પ્રોગ્રામ છે. શું પ્રોગ્રામ છે મેડમ, સાંજના ડિનરનો પ્રોગ્રામ?
વેજ બિરયાની.
તો વેજ બિરયાની. તો વેજ બિરયાની માટે જોઈ લો, અહીંયા બધું સામગ્રી પ્રિપેર થઈ ગયું છે. ગાજર તળી નાખ્યા છે, વટાણા તળી નાખ્યા છે.
બાફી નાખ્યા છે.
વટાણા બાફી નાખ્યા છે, સોરી.
હા, ફ્રાય કાંદા,
કાંદા ફ્રાય, ફણસી ફ્રાય, બટેટા ફ્રાય, દહીં, આદુ મરચાંનો પેસ્ટ, જોઈ લો દૂધમાં કેસર ને આ ચોપિંગ તો આપણા કામની વસ્તુ છે, એટલે ચોપિંગ કરેલી છે મેં.
આદુ મરચાંનું પેસ્ટ.
હવે અહીંયા કુકર મૂકી દીધું છે ને ત્યાં જોઈ લો રાઈસ બી સ્ટીમ થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને સાહેબ બી આવી ગયા ક્લાસીસમાંથી.
તો પહેલાં છે ને આપણે આ બધું ફ્રાય કર્યું છે ને, એને એક બાઉલમાં કાઢી લઈએ.
તો ચાલો, તો એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે બધું એમ, ફર્સ્ટ ક્લાસ.
આ વખતે બધું ફ્રાય કર્યું છે, મેં સ્ટીમ નથી કર્યું. આ વખતે મેં ફ્રાય કરીને બિરયાની બનાવી.
ફ્રાય ફ્રાય ફ્રાય, કેટલું કલરફુલ લાગે છે આમ ફ્રાય ફ્રાય.
એમાં નાખી દઈશું દહીં, આમાં જ નાખશું
દહીં, અમૂલ મસ્તી દહીં. તો લગભગ અડધો કપ દહીં નાખી દીધું છે. બોલો, બહાર જવું છે? જાઓ.
થોડું કોથમીરી.
કોથમીરી ભભરાવી દીધી,
આમાં જ આપણે મસાલા નાખી લઈશું.
મસાલિયું કાઢ્યું છે. તો હવે એની અંદર મસાલા જશે.
હળદર,
શું શું નાખો છો તમે બોલતા જાઓ.
2 ચમચી લાલ મરચાંની ભૂકી, હા, અને 1.5 ચમચી ધાણા પાવડર.
કશ્મીરી ધાણા પાવડર. તો 3-4 વસ્તુ નખાઈ ગઈ છે એમાં. હવે જોઈ લો, એ જે ફ્રાય કરેલું છે એ મેરિનેટ થાય છે.
એ મિક્સ થશે બધું. હા, અને આમાં થોડું નાખશું આપણે કિચન કિંગ મસાલા.
કિંગનો કિંગ, કિચન કિંગ. તો કિચન કિંગ મસાલા, તાકે આમ થોડો ટેસ્ટ ઇનહેન્સ થઈ જાય. થોડુંક જ નાખ્યું છે, બાકીનું આપણે પાછું બિરયાનીમાં વાપરશું એમ.
મસાલામાં, હા, બિરયાની મસાલા હોય તો બિરયાની મસાલા, બિરયાની મસાલા ઘરમાં નથી.
હા, તો આપણે કિચન કિંગ મસાલા વાપરી દઈએ.
તો જો આપણે આ મસાલાને બધું રેડી થઈ ગયું, મિક્સ થઈ ગયું વેજીટેબલ, એને અહીંયા રાખી દઈશું સાઈડમાં.
જોઈ લો, મેરિનેટ થઈ ગયું છે. હવે આપણે વેજીટેબલ બી મેરિનેટ કરવા લાગી ગયા. મેરિનેટ થઈ ગયું છે, મૂક્યા બાજુમાં.
હવે તેલ લઈ લીધું છે, એમાં નાખી દઈશું આપણે ઘી.
ઓકે, તેલ પ્લસ ઘી.
ને આમાં રાઈસ સ્ટીમ કર્યું છે ને, એમાં આપણે કોથમીરી ને આખો મસાલો, ગરમ મસાલો બધું નાખી લીધું ને આ રાઈસનું, હા, એ આપણે
એ સ્ટોક છે, રાઈસનો સ્ટોક, એટલે એ બી આપણે યુઝમાં જ લઈ લેવાનું છે. ઓકે.
હવે નાખી દઈશું હિંગ. તેલ ઘી ગરમ થઈ ગયું.
પ્યારી દુલારી રાજે દુલારી હિંગ.
અને જીરું.
શાહી જીરા. તો જીરાની ચમચી તો બહુ ફાઇન છે, મને બહુ ગમી જીરાની ચમચી.
તો હવે આમાં આપણે નાખી દઈશું આદુ મરચાંની પેસ્ટ.
ઓકે.
અને હવે કાંદા ટામેટા સાથે જ નાખી દઈશું.
અને મિત્રો, <coughs> સોરી, સવારના જે મેડમે ગરમા ગરમ જે કે ને સ્ટફ આલુ પરોઠા, આલુ ભટુરે બનાવ્યા હતા, એ તમને કેવા લાગ્યા જરૂર કમેન્ટ કરજો કે એટલે એનું પ્રિપેરેશન કેવું લાગ્યું.
તો કમેન્ટ તો આવેલા જ છે.
આવેલા, એકચ્યુઅલી કમેન્ટ મેડમ કહે છે કે આવેલા છે, તો અમે નથી જોયા. ટાઈમ મળશે એટલે હમણાં જોઈ લેશું અને રિસ્પોન્સ બી સામે કરી લેશું.
હવે આમાં છે ને મીઠું નાખી દઈશું થોડું, કાંદા ટામેટા જલ્દી પકાય ને, અને આમાં પણ સ્વાદ પ્રમાણે મીઠું આમાં વેજીટેબલમાં બી.
ઓકે. ઓકે ઓકે. તો જોઈ લો, અહીંયા ઓલમોસ્ટ 50% પાકી ગયું છે ને મેડમ? કેમ કે તેલ ક્યારનું ગરમ હતું એટલે ફટાફટ પકાઈ ગયું છે અને નિમક નાખો એટલે હજી ફટાફટ પકાય.
તો આ શું છે, બધું મિક્સ કરીને બિરયાની બની જાય જલ્દી રેડી.
ઓકે.
અને આ દહીં છે, આપણે રાયતું બનાવેલું છે, એની અંદર નાખી લઈશું.
ને મિત્રો, જે પેનમાં બિરયાની બનાવતા હતા એ પેન ઓમ સ્વાહા થઈ ગયું.
લેવા જવાના છે બધી વાસણો મોટા મોટા.
હા, એટલે હવે નવા લેવાના છે. એ તો ભંગારવાળાને આપી દીધું પેન. એટલે આજે અલાદીનનું ચિરાગ છે અહીંયા.
આજે કુકરમાં ટ્રાય કરીએ બિરયાની બને છે કે નહીં.
હા, પણ કુકરમાં એટલે આ તો ખાલી આપણે સીટી કાઢીને સ્ટીમ જ કરવાની છે કેમ?
સ્ટીમ જ કરવાનું છે, આ બધું રેડી જ છે ને આપણે બધે, એટલે આનાથી પછી મોટું કઈ વાસણ આપણી પાસે લગભગ છે તો.
ઓકે ઓકે, હા બરાબર. હા, એ તો પછી આપણે ઓલી કઢાઈ મોટી મોટું ડેગ લાવવી પડે મમ્મીના ઘરેથી. તો જ્યાર સુધી આપણા અહીંયા વેજીટેબલ્સ પકાતા નથી, જે કાંદા અને ટામેટા છે, ત્યાર સુધી આપણે તવીથો ચલાવવો પડશે. અને કેવો હતો મેડમ આજનો દિવસ તમારો, સવારથી લઈને સાંજ સુધી?
મસ્ત હતો મારા દિવસ સારા છે.
ઓકે.
આપણું કામ જ સારું હોય તો દિવસ સારો જ જાય ને.
એટલે વ્યક્તિ કામ સારું ને વ્યક્તિનો સ્વભાવ બી સારો હોય ને તો એનો દિવસ સારો જ જાય.
સામેવાળી પાર્ટી પણ સારી, ક્લાયન્ટ પણ સારા.
હા, હા. ખાલી મને જ આમ કે ને કે બૈરાના આમ હાથમાં કંટ્રોલ હોય, આમ બેલન, જય મહારાજ, જય શિવાજી મહારાજ, એવી રીતે આમ બેલન ઉઠાવી લે એટલે મારે બેસી જવું પડે ખૂણામાં.
તો થઈ ગયું મેડમ કે હજી થાય છે?
હજી થોડું.
થોડું બાકી છે. બાકી આ તો આપણું બધું ફ્રાય જ છે, એટલે આ તો એકદમ ઝટપટ થઈ જશે. ખાલી એક બે આમ સ્ટીમ કે સીટી કાઢીને કે થઈ જાય એટલે પૂરું.
આમ તો કાંદા બી પાકી ગયા.
આમ તો હોટલમાં આપણે જઈએ છીએ ખાવા માટે તો એ લોકોના કાંદા તો એ લોકોના કાંદા બી એટલા ઓલા એકદમ આપણી જેમ પકાવતા નથી, થોડા આમ ક્રન્ચી.
ફટાફટ રેડી જ આપે. ગેસની ભઠ્ઠી પણ મોટી હોય.
એ લોકોની ભઠ્ઠી મોટી હોય, એ લોકોના વોક હોય.
વોક હોય, એ પતલા હોય એટલે ફટાફટ થઈ જાય.
અને એ વોકમાં શું છે કે આટલો મોટો વોક હોય, એમાં થોડી ક્વોન્ટિટી હોય એટલે ફટાફટ થઈ જાય.
તો જો હવે આની અંદર આપણે બધું વેજીટેબલ નાખીએ.
તો આખા વેજીટેબલ્સ જોઈ લો મેડમ. વેજીટેબલ્સ નાખ્યા, ચલો અડધું કુકર ભરાઈ ગયું, ત્યાં પટેલો ભરીને ભાત છે. હું વિચાર કરું છું કે આવશે કે નહીં, ઓવરફ્લો થઈ જતું નહીં ક્યાંક બહાર.
હવે આને પેલા સરખું બધું મિક્સ કરી લે મસાલા અને બધું. 5 મિનિટ થોડું બધું સેટ થવા દેશું આમાં.
બરાબર. તેલ છૂટી ગયું છે ફર્સ્ટ ક્લાસ.
તો પાછા આપણે
ઉપરથી ફરીથી કિચનનો કિંગનો મસાલો. તો હવે એમાં નખાશે આપણે સ્ટોક ને ઓલું અને પછી રાઈસ.
કેમ કે તેલ ને મસાલો મસ્ત છૂટી ગયું ને.
હા, તો જોઈ લો, આ સ્ટોક છે, કેટલું ઘટ છે. આમ પીવાય બી હોય એ મસ્ત હેલ્ધી કહેવાય, આમ ડાયટ માટે સારું છે આમ.
ડાયટ માટે?
કેમ, આના માણસો પી જ ને ચોખાનું પાણી.
ચોખા ડાયટ માટે હોય?
તો
ખબર નહીં.
મને નથી ખબર.
થોડું છે ને સોલ્ટ નાખશું જરા.
ઓકે, થોડું સોલ્ટ.
એટલે બધું ઓલા પાણીમાં બી હતું સ્ટીમ કરેલું, પણ જરા નાખશું.
તો હવે ખાલી આપણે રાઈસ બી અડધા કાચા પક્કા બોઇલ્ડ જ છે, ખાલી ઉપર નાખીને હવે 10એક મિનિટ સ્ટીમ લેવાની છે ને કેમ?
રાઈસ નાખ.
એટલે આપણી બિરયાની બનીને તૈયાર.
તો હવે રાઈસ નાખી દે.
રહી જશે, રહી જશે, શાયદ રહી જશે.
ગેસ સ્લો કરી લેશું હવે.
અને અમુક જણા તો નીચે આમ તવી મૂકતા હોય, ખબર છે?
તવી મૂકે ને, હા, તો થોડી વાર રહેવા દેવાનું, પછી તવી મૂકી ને સ્ટીમ થવા દેવાનું.
તો પરફેક્ટ આવી ગયું એકદમ માપ ટુ માપ, ગરદનના લેવલ સુધી.
ને હવે છે ને ઘી નાખી.
ઉપરથી ઘી, દાણેદાર શુદ્ધ દેશી ઘી અને આ કેસરનું દૂધ, કેસરવાળું. આહા હા હા, શું કલર છે, વાહ! જોઈ લો મિત્રો, કેસરનો કલર.
અને ઉપરથી
આમાં આપણે ફૂડ કલર નથી ઉમેર્યો. આ કેસર નાખ્યો છે, દૂધ.
ફૂડ કલર નથી નાખ્યો. કેસર વાળું દૂધ. ને હવે
કોથમીરથી ડેકોરેશન.
ને સ્ટીમ કરવા મૂકી દે હવે 10 મિનિટ.
અગર તમે ચાહો તો તમે બીજું બી ડેકોરેશન કરી શકો છો, ટામેટા, કાંદા આમ હાફ કાપીને. હા.
ફુદીનો નાખો તો ફુદીનો નાખે, ફ્રાય કાંદા નાખે.
હા, એ જ. ફ્રાય કાંદા.
ફ્રાય કાંદા ઓલામાં નાખેલા.
આપણે એમાં જ નાખી દીધા છે.
તો હવે છે ને 1-2 મિનિટ ગેસ ફાસ્ટ કરીને થવા દેશું. ભલે નીચે થોડું ક્રિસ્પી બી થશે ને આપણું વેજીટેબલ તો પણ ચાલે. અને હવે આને ફેંકી દે બધી.
સ્ટોપ નાખી દીધો.
1-2 મિનિટ ફાસ્ટ ગેસ પર રાખશું ને પછી સ્લો ગેસ પર એને પકવવા દેશું તો આપણી બિરયાની તૈયાર.
બનીને રેડી. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, રાયતું સલાડ બી થઈ ગયું છે અને બિરયાની બી ઓલમોસ્ટ થઈ ગઈ છે. આહા હા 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 હા, શું સુગંધ છે, એકદમ આમ મનમોહક સુગંધ છે બિરયાનીની. તો પ્લેટમાં જોઈ લો, સર્વિંગ થાય છે બિરયાની. આરામથી. તો જોઈ લો, કલર જોઈ લો જરા, એક મિનિટ કલર બતાવી દો આમ અહીંયાથી સાઈડથી. આહા હા, કેવો એકદમ ગોલ્ડન, આમ સોના જેવો કલર છે બિરયાનીનો.
તો ચલો, બિરયાની મસ્ત બનીને રેડી છે. ને મને જોરથી ભૂખ લાગી છે તો હું તો જમી લઉં. તમે જમો છો?
ના, જમી લો.
મારે જવાનું છે બહાર અત્યારે.
ઓકે.
એટલા માટે.
તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને આ બિરયાનીનો વ્લોગ, જરૂર કમેન્ટ કરજો.
અને સાથે બિરયાની હોય ને તો રાયતું તો જોવે.
રાયતું તો જોવે. કાંદા, ટામેટા, દહીંનું રાયતું.
કેમ કે મારે છે ને ફ્રેન્ડ્સ અત્યારે બહાર જવાનું છે ને, એટલે ફટાફટ ડિનર કરી લો. હું પછી લેટ આવીશ એટલા.
બરાબર.
તો ચાલો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.